Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે ને ફિલહાલ અત્યારે થોડું લેટ થઈ ગયું છે, તો ચાલો ફટાફટ જઈએ કિચન તરફ, નાસ્તાની તૈયારીઓ શરૂ કરીએ વન બાય વન. અને શું શું આજના હોલ ડે અમે લોકો કરતા જશું અને એઝ પર the content આજે કરવાના છીએ પાપા to be special outfit selection. તો એ રિલેટેડ જર્નીમાં શું શું અમે લોકો કરશું આગળ આગળ એ બપોર પછી તમને બધાને બતાવશું ક્લિપમાં. ચલો ફિલહાલ અત્યારે કામ કરીને ફટાફટ ફ્રી થઈ જઈએ, ધેન આફ્ટર આજનું જે રેગ્યુલર રૂટીન છે એ તમને બધાને બતાવતા જશું.
બધા લાવે ભગવાનને ધરવા.
શું લાવ્યો મમ્મી આજે પ્રસાદી? શું લાવ્યો?
હા, હાંડવો લાગે છે,
હા, હાંડવો જ છે,
હા,
ભાખરી છે,
ભાખરી,
ભાખરી,
પછી આ તમારે ખાવ એવું છે, ચટણી છે.
આમાં તો આમાં તો ચટણી છે,
ઢોકળા રે ચટણી, ચડા.
એ બધું નવી નવી વેરાયટી
વાહ,
નવી નવી
છે.
વાઈટ કોઈ ક્યાંથી આપે?
વેરાયટી એવી બધી મસ્ત.
એ
એ તો પાછું દઈ દેવાનું ને.
અચ્છા, મંદિર લેતે જવાનું હોય.
તો કોકનો હોય ને.
ઠીક.
એને એને પેક કરીને આપ્યું બધું, આ આખી
આંબલી છે આખી છે.
હા, તમારા
ડીશ
પપ્પા ભૂંગળા સાઈડમાં
મંદિરેથી,
ડીશ જેવું.
કાઢજો.
તમારા મંદિરેથી આવ્યો નાસ્તા.
હા, ભૂંગળાના તો બધા ગ્રાહક થઈ જાય.
હા,
ભૂંગળા ભૂંગળા આ
નિશા સીણા છે, સીણા સીણા ખવાય તો તાકાત આવે, ભૂંગળા ખાય તાકાત ન આવે.
દહીં છે, દહીં છે વઘારેલા ખોલતો.
દહીં એવું છે તે જો તો
હા,
વિશાલ ખોલ દે લે.
ભૂંગળા ખાધે ન તાકાત આવે.
બટેટા પૌવા છે ને પપ્પા, એટલે ભૂંગળા જોઈએ. હું કહેતી મેં કીધું હું હમણાં કાંઈક કરું કરું, પછી મેં કીધું થયું એવું લાગે ને તો પાપડ શેકી લેવું.
કોણ બંધ કર્યું મમ્મીએ?
બેને મહેનત કર્યું તાર પપ્પાને દે લખો.
પપ્પાને દિયો ખોલ દે.
લ્યો તો પપ્પા.
ના ના, તમે બધા ખાઓ ને ભૂંગળા, એ ખોલો.
હા, અને આપણે નાસ્તો શું છે આજે?
આપણે જો મસ્ત બટેકા પૌવા મમ્મીને ખાવા હતા સવારના, એટલે મેં કીધું પછી વિશાલને પૂછ્યું, વિશાલ કહે કે નિંદરમાં પેલા કે ભાખરી કરી દે છે ને, પછી મેં કીધું બટેટા પૌવા કરું, બહુ મજા આવશે ખાવાની તમને.
ઓહો, વાહ ભાઈ વાહ. હા, કરો તો બીજું શું, બરોબર ને?
દૂધ આવ્યું નહોતું તો ચામાં વાર લાગી ગઈ, હજી દૂધ આવ્યું, હવે દૂધવાળા ભાઈ નહીં છે.
હા, ઠીક
તે આપણે હાલો ફટાફટ ચા થાય એટલે મસ્ત એકી સાથે બધાય નાસ્તો. વિશાલે અમારે અર્લી મોર્નિંગ ને બધા એક હારે નાસ્તો કરવા ચારે ચાર બેહી ગયા, નકર હું પપ્પા મમ્મી હોય આમ ત્રણ હોઈએ.
કરી લઈએ.
પણ પાયલ, આજે બત્રી ભાતના ભોજન છે.
હા, હજી હું બોલું જ છું કે આજ બત્રી ભાતના ભોજન છે નાસ્તામાં સવારે. આ જો ભૂંગળા અને બટેટા પૌવા ને વઘારેલું દહીં, હાંડવો, ભાખરી, અથાણું, ચટણી, ઢોકળા, ચણા, ઢોકળા.
ભૂંગળા, ચણા, ઢોકળા.
આજ તો ભાખરી કઈ કરી નહીં, ભાખરી દહીં તો મંદિરેથી આવ્યું.
તો અને હારું થયું ભાખરી ન કરી કા મમ્મી, નકર કેટલું થાય
ચાલુ થાય ને.
તો.
તો એ અત્યારે વધી પડશે બધું.
અત્યારે વધી પડશે એટલો નાસ્તો થઈ ગયો છે. આમ જો બધા સબસ્ક્રાઈબરો આવી જ જાઓ મસ્ત સવારનું શિરામણ કરવા, અલગ અલગ આઈટમ ચડી ગઈ ને નાસ્તો એટલો થઈ ગયો છે એની વાત જવા દ્યો.
જો આમાં બે દૂધ ભેગું થયું છે પાયલ, જો ખવાઈ ગયું છે એટલું, આજે ટાઢી એટલી પડી છે, એટલે એટલે બધું ડબલ થઈ ગયું છે.
હા, સિરિયસલી હો, ડબલ થઈ ગયું.
એટલે જે કાયમ રૂટીન હતું એમ કરતા ડબલ થઈ ગયું આજે બધું.
અમે અમે તો માપે ખાધું છો ભાઈ.
ના ભાઈ
મેન મારા
ના
ના, એવું
પપ્પા.
ભાઈ, કાંઈ નહીં, પૌવા થોડાક જ મેં લીધા હતા અને ઓલી પ્રસાદી થોડીક જ ખાધી હતી.
એવું ખોટું ન બોલે કે ખાઈ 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 ખોદરીને પછી કઈ ખોટું ન બોલે. ઓલું આ ઓલું
મારા પેટની મને ન ખબર હોય.
અરે રે હાંડવો
હાંડવો ખાધો હતો ને,
હાંડો હાચી, હાંડો હાંડો ખાઈ ગયા હાલ તો.
તો પછી એમ પપ્પા વિશાલ એમ કે કે નાસ્તો તો બહુ સારો સારો હતો. મેં કીધું રોજ મમ્મી ને પપ્પા એવો નાસ્તો લઈ આવે, પણ અમે બટાટા બટાચટી કરીને ખાઈ જાય બસ કાંઈ ન હોય વાહે.
હા, દેખીતી વાત છે ને સવારમાં.
તો અત્યારે જો મસ્ત નાસ્તા પાણી થઈ ગયા ને આજ તો પોણા ત્રણ વાગ્યા છે હજી તો.
આજે હું વહેલો થઈ ગયો હતો ને,
આજે આજે વિશાલે પૂજા કરી છે ને,
આજ કરી હતી એટલે જ વહેલું મમ્મી બધું પતી ગયું હારો હાર નાસ્તામાં.
કેવું સારું છું.
જો કપાળ કેવો લાગે જોજે.
તો પછી હસતું ખેલતું અને મોજા બોજા ચડે, ઠંડી લાગી ગઈ હવે હો.
તો પછી
ઠંડી બહુ લાગે છે આજે.
તો પછી
કંકુ છે ને પાયલ લક્ષ્મીનું પ્રતીક છે.
હા,
અને શાસ્ત્રમાં કીધું છે કે બે લક્ષ્મી કપાળમાં પ્રતીક ન હોય, લક્ષ્મીજીનું ચાંદલો ન હોય તો માણસ જે સામો મળ્યો હોય ને ચાંદલા વગરનો, એ અપશુકન ગણાય છે.
અપશુકન અપશુકન.
એટલે કોઈ પણ એમ હળદર હોય તમારે કપાળમાં કંઈક તિલક હોવું જોઈએ એમ.
હા,
છતાંય એ જે લક્ષ્મીજીનું પ્રતીક છે ને એ વસ્તુ વધારે મહત્વનું છે.
હા, વધારે મહત્વની.
આ તો પછી જ્ઞાતિ પ્રમાણે જે બ્રાહ્મણ હોય એને ચંદનનું હોય એ આ એમ કપાળમાં હવના જ્ઞાતિ પ્રમાણે ધર્મનું પ્રતીક તો હોવું જ જોઈએ.
હા, હાલમાં ટૂંકમાં કોઈ પણ કપાળમાં તમારામાં કંઈક હોવું જોઈએ, હોવું જ જોઈએ.
કેમ કે આપણો જીવ હંમેશા ન્યા રહેલો છે. આપણો જે અંશ છે ને મેન વસ્તુ ન્યા છે.
હા
એટલે એમાં એ જે ચાંદલો કરો ને એટલે પવિત્ર થાય, એટલે આપણો જીવ પવિત્ર થાય.
હા, પવિત્ર થાય.
એટલે એવી વસ્તુ છે.
અને માઘ સ્નાન આજથી સ્ટાર્ટ થઈ ગયું છે મમ્મી.
ત્રાસ થઈ ગયો, પણ મારે કોઈ ગોળો લેવા જ ન આવ્યો.
નથી નાવું આ વર્ષે, આ વર્ષે નથી નાવું.
ગોળો ગોળો નથી.
ના ભાઈ, નાઈ લેવાય ને, નાઈ લઉં ને એમાં શું વાંધો?
હે,
આ તો વર્ષે હોય કે ન હોય કોને ખબર છે.
લે, કેટલા વર્ષે આવે મમ્મી?
ઠંડુ કેટલું
વર્ષે વર્ષે.
ઓકે, વર્ષે વર્ષે. આ ઠીક, આવતા વર્ષે હોય કે ન હોય એમ.
વર્ષે એક મહિનો હોય.
ઠીક, મેં કીધું સાત વર્ષે ન હોય.
હા, નહીં નહીં, હું કદાચ ન હોય તો હું
એ તો એનું કે છે.
અરે બાપા, ક્યાંય નહીં જાઓ.
હવે હવે તો ધીમે ધીમે ડોશીમાં થતો જાય, હવે કે નક્કી ન હોય.
ડોસી ન થયા હોય તો વયા જાય,
કાંઈ નક્કી નથી પપ્પા, હારા હારા વિયા જાય છે.
બીમાર હોય એમને પીડા રે ને હાજર હારા વ્યા જાય.
વિશાલ, આજે આપણે ઓલા પણ લઈ આવીએ ગોળ.
પગમાં
પગમાં સારું છે હવે.
તો બસ સુગંધ તો બહુ સારી આવે છે. મારું નવું બોડી લોશન તોડ નાખ્યું.
કેનું એપલનું છે, કેનું છે કઈ?
કઈ કઈક ફ્લેવર છે,
ના ના, દાડમ છે આ તો.
દાડમ છે. એટલે આ આમાં એમાં એવું છે કે આમાં છે ને વેસેલિનમાં હજી થોડુંક એવું છે, તો મેં કીધું જો હજી અહીં લગી ભરાયેલું દેખાય છે, જો અહીં લગી. તો મેં કીધું <laughs> મને કે ઈ તું વાપરી નાખજે, આ ઈ કે કે હું વાપરીશ.
હમ તારી હાટું રાખ્યું. આ બહુ મસ્ત સ્મેલ આવે.
સ્મેલ બહુ મસ્ત આવે છે.
મમ્મી પાસે એક છે ને, એટલે ત્યાં હું રોજ લગાવતો.
મમ્મી એમાં એવું હતું કે મમ્મીનું ખતમ થઈ ગયું હતું, તો પછી મારું જરીક એવું જ હતું, તો એક બે વાર મેં મમ્મીને ભરી દીધું. મેં કીધું હવે મમ્મી હાટું નવું જ લેતી આવું ને, તો મેં કીધું કે ઉપાધિ ને. પછી મેં કીધું દારૂ વાર આપણું લઈ લો. મેં કીધું આપણે પૂરું થઈ, મારે તમને ખબર જ છે એટલી હદે ડ્રાય સ્કિન છે, એટલે શિયાળાએ નહીં પણ જોઈ મારે તો આખું જોઈ.
હા, આખો આખું વર્ષ જોયું તારે.
તો અત્યારે જો મસ્ત આપણે નાસ્તા પાણી કરીને કમ્પ્લીટલી ફ્રી થઈ ગયા છીએ.
હા, આજે લગભગ બેન ને આવવાના છે ને, કિંજલ બેન ની કાલ રાતે જો ને વાત કરતા હતા.
વિશાલ જાય ટેરેસ ઉપર. ખબર નથી હો મને. એ હા હા હા, સેટરડે છે.
ફોન કરીશ હમણાં હું એને.
હા હા હા, ફોન કરજો એમને, કારણ કે સેટરડે સન્ડે છે, એટલે આમે ભાણકીઓને છુટ્ટી હોય, એટલે બે દી રોકાય ને તો મજા આવે. એટલે કીધું છે હવે આવે એટલે એ પ્રમાણે ડિસાઈડ કરશે જીજુ, પછી જીજુ જે પ્રમાણે લઈ આવે એ પ્રમાણે.
જીજુ એ ફ્રી જ છે, એ અમરેલી રોકાશે.
હે તો તો જલસો પડી જાય.
ગાડી લીધી ને એમાં કંઈક કરાવવાનું છે એટલે.
ઓકે, તો તો પછી એની કે સારો મેળ પડે એમ છે, રોકાવ જ ને. તો ફોન કરજો દીદીને.
એટલે જ ને.
તો તો જો ભાઈ આજે અમારા ઘરમાં મસ્ત હસી ખુશી વાળો માહોલ, હવે ઓબ્વિયસલી હસી ખુશી આવવાની જ છે, મહેમાનો અત્યારથી ચાલુ થઈ જ ગયા છે અમારે. એટલે દીદી જીજુને આપણે ફોન કરશું કે પોસિબલ હોય તો તમે સેટરડે સન્ડે છે એટલે ભાણકીઓને છુટ્ટી ન પડે એવી રીતે, એટલે આમે છુટ્ટી હોય એટલે મજા આવે, તો એન્જોય થાય. તો આજે કરશું ફોન કે ભાઈ બપોર પછી રૂહી આવી જાય ને સ્કૂલમાંથી, પછી આરુને તો હાલે પ્લે હાઉસ છે એટલે એટલે રૂહી છૂટી જાય એટલે આજ ને કાલ બે દિવસ તમે મસ્ત રોકાઓ, પાછું સોમવારથી તમારે રેગ્યુલર શેડ્યુલ થઈ જાય. તો ફોન કરજો. રેડી?
પાકું.
ચલો અમે કામ વામ કરીને ફ્રી થઈ જઈએ. તો ફાઇનલી વાગી ગયા છે દસ અને કામ વામ કરીને હું ને મમ્મી મસ્ત થઈ ગયા છે એકદમ ફ્રી. અને મમ્મી ક્યાંય છે નહીં, કારણ કે મમ્મી બાજુમાં છે, કારણ કે બધાને ખબર છે બેબી શાવર ફંક્શન છે, નજદીક છે, હવે થોડા જ દિવસોની વાર છે, તો હવે એની રિલેટેડ તૈયારી નહીં કરવી પડે. મહેમાન આવે બધા મુખવાસ લઈ જવો પડે, તો મુખવાસની તૈયારીઓ અત્યારે ચાલુ છે. તો આપણે જઈએ મમ્મી શું કરે છે બાજુમાં, કારણ કે અમારે અહીંયા મમ્મીને એમાં એવું થઈ ગયું છે કે થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે. અહીંયા તડકો અમારે પડતો નથી, તડકો ટેરેસ પર આવે, કારણ કે આ છાપરું થઈ ગયું ને એટલે તડકો એટલો બધો નથી આવતો હવે. એટલે બાજુમાં બાની ઘર તડકો આવે છે, એટલે મમ્મી ત્યાં ગયા છે, શું કરે છે એ આપણે તમને લોકોને ત્યાં જઈને બતાવીએ. અને બાપુજીના ઘરે ફૂલે ઉગી ગયું છે, તમે જોઈ શકો છો.
ફ્લાવર બોલ.
ફ્લાવર, હા ફ્લાવર ફ્લાવર. એટલે અમારા ઘરમાં ક્યાંક શાક બને તો હું કહું ફૂલ બટેટા, હું કે ફૂલ બટેટા નહીં ફ્લાવર બટેકા, આ રીતે થાય. ઓકે, અને આમાંથી આખો દડો મોટો થાય. તો અહીંયા તો આપણે એક મેં ફર્સ્ટ ટાઈમ જોયું. અને અહીંયા અમારે ફંક્શન નજદીક છે એટલે મુખવાસ ન કરવો પડે મમ્મી.
તો કરવું જ પડે ને.
મહેમાન આવે એટલે
અત્યારે મમ્મી ફોફા ઉખેડે છે ઘંટલાના પડેથી.
સાંજે પલાળી દીધા હતા તલ, એટલે ત્યારે સોળી નાખો ને તો બપોર થાય ને પછી, અને બહુ ન સુકાવાના હોય પાયલા ને, આલા લીલા હોય ને ત્યાં શેકવા મળે અને સારા પોસા થાય.
હા હા, હુકાઈ જાય અને પછી આપણે શેકશું. આલા લીલા. હા,
શેકીને પછી બતાવશું આપણે મુખવાસ બધાને.
પછી બતાવશું ઘંટલાના પડમાં જૂનવાણી ટેકનિકથી. બધા મને કોમેન્ટ કરજો કોણ આ રીતે મુખવાસ કરે છે.
પેલા તો ઓલા કોથળા આવતા ને
હા, આપડા બોરા.
એમાં જ છોડતા, હવે એ બોરા વૈયા ગયા એટલે આવું કરીએ છીએ હવે.
હા
અને જો કે હું તો હાથે હવે છોડતી જ નથી, લગ્નમાં છોડીને કર્યો હતો પછી હું એમને પલાળીને મીઠું પાણી છે નાખીને, બહુ પાણી નહીં નાખવાનું, કોરા મોરા પલાળીને તરત શેકી નાખવાનું, એ બહુ મસ્ત થાય.
હા બસ, હા બસ, અત્યારે બધી એમ જ કરે છે કા મમ્મી?
પણ આ પછી આપણે મહેમાન આવે ને એકદમ પલાળીને છોડીને તો સારા થાય પોસાય.
હા, મમ્મી કહે કે છેલ્લો પેલો પ્રસંગ છે, હવે કરી દઈ ને.
હે ખોતરી વહી જાય છે.
તો આમ જો મસ્ત અત્યારે ફોતરી ઉખડી જાહે.
અમે યાદગીરીમાં રહી જઈએ. હા,
તો હાલો મમ્મી કરે ત્યાં આપણે બીજું બધું કામ છે એ પતાવી લઈએ. જ્યાં સુધી તલનું કામકાજ પતાવે ત્યાં સુધી આપણે પાછા ઘર તરફ પ્રયાણ કરીએ અને આપણું જે બધું કામ અધૂરું પેન્ડિંગ છે એ બધું કમ્પ્લીટ કરીએ. અને આ જો બાપુજીને ઘરે લીંબુ થઈ ગયા મસ્ત મસ્ત, પણ લીંબુ અમારા ઘરની જેમ જ છે, મિની મિની લીંબુ. હવે મોટા પીળા થાય પછી આપણે કામ ના થાય. મસ્ત બગીચો છે અહીંયા બાપુજીના ઘરે. તુલસી, વાવ, ફ્લાવર જો મસ્ત મસ્ત. અને જો આ બાપુજીના ઘરે કેમ ફરજો છે એવો આપણે બી ફરજો હતો, પણ આપણે તો હવે પેક થઈ ગયું બધું, કારણ કે બધું કમ્પ્લીટ કરી નાખ્યું આપણે એમ દિવાલ બિવાલ કરીને. એટલે આવી રીતનો ફરજો આપણે બી હતો કે અહીંયા બધું મતલબ ગાયો ભેંસો અને વાહિંદુની બધું મમ્મી કરતા. બાપુજીને છે મમ્મી આવડો જ ફરજો આપણે હતો ને.
આપણે બેન એક હરખી જગ્યા છે,
હા, એટલે આપણે જ મેં કીધું પેક થઈ ગયું બધું હવે સિમેન્ટ દિવાલ બિવાલ ચણીને. અને બાપુજીને હજી ફરજો રાખ્યો છે અત્યારે. હાલો મમ્મી એનું કામ પતાવે, કારણ કે તડકો મેં કીધું આપણે ઘરે આવતો નથી, હવે અગાસી ઉપર જવું પડે તડકા હાટું.
અહીંયા થોડું જવાય.
એટલે જ ને, એટલે અહીંયા ઘંટલા પટ ને બધું છે, તડકો ખવાય જાય.
અહીંયા તલે સોળે ને તડકો ખવાઈ જાય.
મમ્મીને શરદી થઈ ગઈ છે એટલે એમાં થોડીક રાહત થઈ જાય.
હા,
ના પણ એમ પપ્પાને પપ્પાને કાંઈ આમાં જો બે બાપ દીકરીને એવી ભૂખ લાગી છે, તમે કોઈની વાટે ઊભા રહી એમ સી જ નહીં અત્યારે.
ખેંચવા જ મળે.
મને તો પેટમાં ઓલું થતું હતું પપ્પા.
એ જાણે ના તાણે સમજાઈ ગયો.
સાચી વાત છે.
આ બધી વસ્તુ એવી છે.
અત્યારે જો મસ્ત અડદિયો અને ઘઉંનો પાપડ, રોટલી ને મિક્સ વેજીટેબલ. પપ્પા હવે તમે વાડીએ જાઓ, અમારે કોથમીર નથી, શાક નથી, તુંબડું ની, વાલોળ નથી, રીંગણા નથી.
કાલે કાલ જવું છે.
કાલ જાજો. અત્યારે જો મસ્ત મમ્મી, હું મમ્મી ખાલી અડદિયો.
કાલે બધું કાલે બધું શાકભાજી લઈ આવું બધું.
અને અમારે વિશાલે બેસી ગયા છે મસ્ત. કેવી વિશાલને તો ઓછી ભૂખ લાગી છે જો કે, અમને તો ફૂલ ભૂખ લાગી છે.
ઓછી લાગી.
તો જો મારી થાળી તમે જોઈ શકો છો એટલી ભરપૂર ભરી છે, તો આવી જ જાઓ બધા જમવા. ફાઇનલી વાગી ગયા છે પોણા ચાર ને વિશાલનો ફોન આવ્યો તો એ મારી નીંદર ઉઠી, એવું ગોલું પાકી જાય છે અને વાત આંખ ઊંચી ન થાય.
અને જો મસ્ત અમારે તલે શેકાઈ ગયા છે, બહુ મસ્ત મુખવાસ.
તો
હવે એને ચાળવાનું બાકી રહ્યો છે હવે ખાલી.
સાળીને પછી ધાણા દાળ ભેળવીને થોડા ગજમાં નાખશું.
મમ્મી ઓલા આમળા આવે છે, લઈ આવે છે?
નહીં નહીં, એવું કાંઈ જ નાખવું.
નથી નાખું એ પ્લેન ના.
ઘરે બનાવે ને તો નખાય, હવે તૈયાર ન કરાય.
નહીં નહીં, બહારથી જ આમળા લઈ આવીએ અને ખમણવાના ઘરે.
એ કેદી થાય ત્યાં તો મુખવાસ એટલે કરી નાખ્યા હુકવીને તો થાય.
અચ્છા, ઓલરેડી કરી નાખવા પડે પહેલાથી.
હા, તો તો હુકાતા વાર લાગે.
અને નાસ્તો કરવાનો છે કાંઈ?
ખાઈ લીધું આવીને બે બેન થોડું થોડું.
લ્યો, તો મને શું કહેશો, હમણાં મમરા ખાવા છે?
બેનને ખાવા છે.
ઠીક, નહીં ઈ કહે છે મને ખાવા છે.
એ જરી જરી જ ખાધું. એમાં એવું છે, વિશાલને દર્શનધામમાં જતા હતા ને તે બેનને જાવું હતું, તે બે તૈયાર થયું ખાવા ખાવા પછી ન ખાધું, અધૂરું રહી ગયું.
ચેવું મમલો? ઠીક, લે.
તે પછી વિશાલ કે બેન ત્યાં મોડું થાય, આપણે ભાઈ બેન પછી જઈ આવશું કે તું ઘરે રે, એટલે પછી ન ખાધું.
ઓકે,
હે
ઈ મામીનું વેલણ છે, ઈ લાવો પાછું. હાલો,
દઈ દે
બસ. રોટલી કરીને કોણ ખવડાવશે તને?
મામી કે.
હા, હવે આપણે મમરા મસ્ત વઘારી લે, પછી આપણે બે મમરા ખાઈ. રેડી? તો ફાઇનલી વાગ્યા છે પોણા પાંચ અને જઈએ છીએ ક્યાં વિશાલ?
મારું સિલેક્શન કરવા કપડાનું.
સિલેક્શન હાટો. ઘડીક વાર તો હા ના હા ના હાલતો, તો મેં વિશાલને કીધું, મેં કીધું તમે જેવું ધારો છો કે જેવું મેં મારા મંડપ મુહૂર્તમાં, એમના મંડપ મુહૂર્તમાં લગ્નમાં પહેર્યું હતું, એટલું બધું ભારે મેં કીધું ન હોય, પણ આમ મારા અકોર્ડિંગ તમારે પહેરવાનું એમ કે આમ સિમ્પલ ન લાગવા જોઈએ, નકર હું ચોલી પહેરીને ટકાટક હોય ને એ અમારા ફોર્મલ કપડામાં હોય, મારે શું કરવું પછી?
ચાલો ચાલ્યા રાખીએ તો
ચાલ્યા રાખે એ તો. તો બેગ બેગ લઈને મસ્ત થઈ ગયા છીએ. રેડી?
એક કલાકનો ટાઈમ છે મારી પાસે, કલાકમાં પાછું આવવાનું છે, બરોબર?
ના, એક કલાકમાં રિટર્ન, આરામથી આરામથી. તમારે તો ગાય ગા થાય ને, એક જ દુકાન હોય છે.
હા, મળે જશે મને.
તો હારું હાલો નીકળીએ હવે.
સારું ચાલો.
વિશાલના તો પાછા લગ્ન થતા હોય એવી રીતે વિશાલ અમારે રેડી થઈશ.
તું કહેશો એટલે
વિશાલને તમારે ફોર્મલ જ પહેરવું છે, હજી મન નથી માનતું, ફિટ થવા માંડ્યું છે.
હવે આ બધું ફિટ થવા માંડ્યું
એ ભાઈએ ન કીધું વિશાલ અમારે થોડાક હેલ્ધી થઈ ગયા લગ્ન પછી.
છે. કેવું લાગે છે તો કે લાગે છે કેવું?
લાગે છે તો સારું
કેમ લાગે?
સારું લાગે છે.
ઓહો, થોડુંક એક્સ્ટ્રા લાગે.
વિશાલ દાંડિયા રાસ એવું લાગે વિશાલ.
હા, દાંડિયા રસ એવું લાગે.
અરે રે, તો જો ઘણા બધા કલર્સ છે. એક આ બ્લુ છે, એમને ટ્રાય કર્યો, ઈ એક ગ્રે છે. મેં વ્હાઈટ તો નથી લેવું, વ્હાઈટ એ બહુ મસ્ત છે, આપણે I think જોયું હતું આની પહેલા, પણ વ્હાઈટ નથી લેવું હવે.
એક આ છે હજી થોડુંક પ્લેન ને સિમ્પલ સારું છે.
આ બી બહુ મસ્ત છે. હમ મારું આઉટફિટ છે ઈ અકોર્ડિંગ.
આ જ કલર છે ને તારે?
હા, એમાં ઓલો જ છે. હા, અને મસ્ટર્ડ.
હમ, આ જ કલર છે,
હા, તો હવે જોઈએ. આ તો એક વિશાલે ટ્રાય કર્યું છે, આ ગમ્યું મને, કેમ કે બ્લુ કલર એ વિશાલ ઉપર વધારે ઉઠે છે.
એ સારું છે.
હમ આમ સિમ્પલ સોબર કોટી કુર્તામાં જ હોય,
જોઈએ હવે બીજું બીજું હજી ટ્રાય કરીએ.
ટ્રાય કરો.
આ ટ્રાય કરવું છે.
હા, હા, આમાં ડોકી દેખાય છે.
એની હાટું ત્યાં ચેન્જ કરાવી નાખ.
અરે મને બહુ ગમે છે આ કલર અને લાગે છે એટલો મસ્ત, પણ ડોકી વિશાલની દેખાતી જ નથી.
પણ આ બહુ મસ્ત લાગે.
આ બહુ ના મને પીકોક વાળું બહુ ગમતું હતું.
મોઢું થોડુંક બ્લેક થઈ ગયું છે આજે.
એ તો પછી ઓલું કરશો ને મા બેટી ફેસ વોશ ને બધું થઈ જાય, ઓલું તમારું સ્પેશિયલ મલાઈ ને ચણા લોટ ને બધું.
બહુ આજે ફરી ફરી.
તો જો બહુ મસ્ત મસ્ત છે
તું કે કેવું લાગે છે ખરેખર?
ને આ મને ગમ્યું હો, મને બ્લુ કરતા આ ગમ્યું.
મને મસ્ત.
આમાં છે ને ડોકી દેખાય છે, મસ્ત લાગે છે.
સિલાઈ હશે ને, ખોલવું હોય તો ખુલી જાય કુર્તામાં.
કેમાં? હા, સાડા ત્રણ ઇંચના માર્જિન આવે છે.
ઓકે ઓકે
જભામાં
ભવિષ્યમાં બોડી વધે એટલે
ઓકે.
જભામાં કે આમાં કોટીમાં
જબામાં ન હોય, હોય.
કોટીમાં ને જભામાં બંનેમાં જોઈએ.
હવે એક એકાદે બે આમ કાંઈક ગઈમાં વિશાલ મને ઓલા તો મને ગમતા જ નહોતા.
કેવું લાગે?
મસ્ત મસ્ત લાગે છે.
આ મસ્ત છે. હજી એક શર્ટ કરી દો.
મેરેજમાં જવું એવું લાગે છે ને.
આ બહુ બધી અલગ અલગ જો મને ને આરવીને ગમતી હતી ને અમે લોકોએ નીકાળી રાખી જ કોટી. એક આ યલો વાળી છે, પાછળ અમને ગમે છે
પાછળ એ બહુ ગમે છે અમને.
હા,
એટલે ઈ છે. આ આ બ્લુ બી છે, ઈ બ્લુ નીકાળી વિશાલ, આ બ્લુ કોટી ટ્રાય કરજો.
બહુ મસ્ત લાગે.
પાછળ બહુ બધી છે જો.
ઈ બહુ મસ્ત છે ને આ આ બ્લુ બી છે, ઈ બી હાલશે આની યારે.
પાછળ જોઈ.
હા, અહીંયા બી આવી બહુ મસ્ત મસ્ત અલગ અલગ ડિઝાઇન્સ છે.
ટ્રાય.
ઈ એક છે જો વિશાલ, આ વાળી એક ટ્રાય કરીએ.
એક અમે આ બાર સિમ્પલ છે, પ્રિન્ટેડ છે.
હા, સાવ સિમ્પલ લાગશે અમને.
એને આ જ ધ્યાનમાં આવી ગઈ છે.
હા, પેરે ભાઈ પેલા કાઢી દીધી એટલે
પછી બીજી ઘણી બધી છે પણ એ નથી આમ ધ્યાનમાં આવતી. એક મને પિસ્તા ગમી, પિસ્તા બી બહુ મસ્ત દેખાય.
તમારે બે શર્ટ તો ટ્રાય કરવાના બાકી.
એ જભા તું નકરો જભો કુર્તો લેવરાવે એવું લાગે છે મને.
અને એની હારે આ બે કુર્તા અલગ અલગ.
આ જ છે ને સેમ?
ના થોડો ઓલો છે પણ આ પહેરો જ વધારે સારો લાગે છે.
આ ડાર્ક ઉપર છે,
આ કરી જેવું.
આ ડાર્ક છે ને,
ઈ એક ટ્રાય કરો, બેમાંથી વધારે કયો સુટેબલ છે એ પછી જોઈએ તો ઈ દેખાય.
અંદર થોડોક લાઈટ હોય ને ડાર્ક તો મસ્ત લાગે.
મસ્ત લાગે.
વિશાલ જભા તમે ના પડો પણ જભા સારા લાગે છે. હવે નવરાત્રીમાં નવે નવ દી જભા જ પહેરવાના છે.
એટલું મસ્ત લાગે.
જભો બહુ મસ્ત દેખાય છે પણ કોઈ દી પહેરતા નથી ને.
હમ ત્યારે પહેરતા ન હોય એટલે
ખોટી ટ્રાય કરી લ્યો હવે જોઈએ.
આ વધારે સુટેબલ લાગશે મને એમ છે ઓલા કરતા,
કેમ પણ મેં કીધું હતું ને સેજ લાઈટ તો સરસ લાગશે. ઓલું ડાર્કમાં ડાર્ક
થોડુંક વધારે ડાર્ક થઈ જતું.
એવું છે
હા, વધારે સારું.
અંદર નથી,
વસ્તુ આખી અલગ આવી છે.
આમાં અંદર ઓલું આવી ગયું કવર નથી લાગે.
આસ્થા વાળું.
હવે નથી કરડતી ને હવે.
અમારે વિશાલને કપડાની બાબતે એટલું અમારો ઓલો થોડોક દખ છે.
એ તો પેલા જ જોવું પડે મારે,
મારે હાલે પણ અમારે વિશાલને નો હાલે.
પછી આખો દિવસ મજા ન આવે.
પણ આ જ સરસ છે.
ઘઉંની ડુંડી ઓલી નથી એવું લાગે.
હા, પણ સિંગલ કુર્તો પહેરવાનો છે તો ચાલે તમારે,
ને
હા, ચાલે.
હા, સિંગલ કુર્તો એટલો સરસ દેખાય છે.
સિંગલ બી ચાલે.
આની નીચે
આ જ હાલે, ઓફ વ્હાઈટ
જે વ્હાઈટ ઓફ વ્હાઈટ જ ચાલે.
ઓફ વ્હાઈટ એટલે આની જેવું કંઈક મેચ તો કરવું પડશે ને આપણે, તો નકર
જ.
હાલો.
પહેરાવી દઈએ.
આઈ મસ્ત દેખાય છે.
આ હળવું છે મસ્ત, ઓલું વજન વાળું.
સોબર.
પણ આ કુર્તીનું ઓલું કોટી, કુર્તી હું કોટી હળવી છે ને,
હા, એ મસ્ત લાગે છે જો.
સિમ્પલ, આમાં વર્ક છે.
આય બહુ મસ્ત દેખાય છે. હા, આય સરસ દેખાય છે.
બધી ટ્રાય કરી હમણાં, જો તો બધી મસ્ત જ લાગશે.
તમને બધી હારી જ લાગે ને, એમાં ક્યાં ક્યાં કેવું પડે.
એવું નથી, પાયલની આ ચોઈસ જોવો તો આ તમને ગમશે.
નહીં, એની ઉપર તો એ તો
હા, એક પહેરી હતી આપણે આગળ.
હું તો ગ્રીન ઉપર જાઉં છું, પિસ્તા ઉપર જાઉં.
આ મસ્ત છે જો, આ તે જોઈ હતી, પહેરી હતી.
હા, અમારે આરવી સજેશન કરે, બાદાબાદી થઈ ગઈ થોડીક વચ્ચે. વિશાલ કહે કે આ નથી ગમતી, એટલે આરવી કહે છે કે જો આ ન હોત તો સ્પેરમાં પછી આ જોત તમારે.
નહીં, હું આ નો લે.
નહીં જોત દીકું આપણે
જો એને છે ને જોઈ લીધું ને સારું, એટલે ના પાડી.
એને પછી ગમે એટલે દેખાડીને ધ્યાનમાં આવતી. નગર જો મને તો એક આ મને આવીને આ હોત ગમી, એક
આ ટ્રાય કરું છું,
એક જો મને આ ગમતો હતો ને,
આ બી મસ્ત છે. હા,
ટ્રાય કરીને આવું.
આ બહુ ગમે. આ સિમ્પલ બહુ મસ્ત લાગે હો, એકલો પહેર્યો હોય ને તો.
આ ટ્રાય કરો અને એની ઉપર આ બી છે. હમ દીકુ, હવે નવરાત્રીની ટેન્શન તો ગઈ મારે એક દિવસની, એક દિવસ તો પહેરીને આવશે જબો.
એ પછી એમ કહેતા હતા ને કે રેન્ટ ઉપર રેન્ટ કરતા છે ને ઘરનું લઈ લેવાય, પાછળ પ્રસંગ આવતા હોય ને તો તમારે ચાલે એમ આવી બધી.
ઘરનું લઈ લે, કારણ કે પ્રસંગ પાછળ છે જ હમણાં. હજી અમારા આરવી નો પ્રસંગ બાકી છે, મારા ફઈન છોકરાના, આરવીના ભાઈનો, બધાના પ્રસંગ બાકી છે.
હા હા,
જોઈએ હવે. હા હા હા, મખ
આ તો બહુ મખમણ જેવું કાપડ છે, મુલાયમ.
આમ લાગે જ કેવા મસ્ત જો.
મખ વિશાલ બહુ મસ્ત દેખાય છે. તમે બે કામ કરો, બે કુર્તા લઈ લ્યો, હાટે કોટી ન લેવી હોય તો
એવું કરી પ્લેન કુર્તા લઈ લે.
આપણે હાલે ફરતું ફરતું બધું.
હવે આની હારે વ્હાઈટ નથી સારું લાગતું, આમાં કોઈ મને નહીં નહીં પડે.
બહુ મસ્ત છે પણ. હમ
એમાં તમારે મેચિંગ કરવું તો મેચિંગ થઈ જાય.
નહીં, કારણ કે એમાં બે જ કલર આવે આરવી, વ્હાઈટ ને એક આવો યલો ઉપર કલર આવે છે ચોઈણીમાં.
હા, એ મસ્ત લાગે. ના, ઓફ વ્હાઈટ હાલે ને, ઓફ વ્હાઈટ ચાલે ને.
એટલે ફાઇનલ કરીને જવાનું છે.
હા, ફાઇનલ ફાઇનલ. તમ તારે નો ગમે તો
બે દિવસ બાકી છે.
આ બહુ મસ્ત લાગે છે.
પછી એમને નો ગમે ને આરવી તો પછી ગમે ફોર્મલ જોડીને પહેરાઈ દેવાની છે પછી.
ના ના, બધા સરસ લાગે છે, ખોટું
બહુ મસ્ત દેખાય છે સિરિયસલી.
હે ને,
કરી દેવાનું.
कंफ्यूजन ही कंफ्यूजन हो रहा है क्योंकि अभी विशाल को अलग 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 पसंद आने लगे हैं. आरवी बोल रहे हैं कि तीन ચાર જોડી ले લો.
કન્ફ્યુઝન કરવાનું થતું જ નથી. આરીને તો બોલવું છે ને,
આરવીન બોલવું છે, આપણે લેવું છે કા ભાઈ વિશાલ?
નહીં. તમારે પહેરવું છે, મારે ખાલી બોલવું છે.
મારે પહેરવું ન હોય એ જ તકલીફ છે.
એને અમારે પહેરવું કઈ ગમતું નથી તો ઉપાધિ છે.
આ મસ્ત લાગે, જોઈ લે, સુપર.
હા, એ સારું લાગે છે.
બધા.
બે ત્રણ પેરા આપી નહીં હોય.
હા ભાઈ, કે બે ત્રણ પેર આપી દે.
બે ત્રણ પેર આપી દે મારે વિશાલને કે ઉપાધિ નહીં તો હોય તો પહેરે ને, આ તો પહેરતા જ
પહેરવા જાય.
આ આમ કરો તો ખરી, જો કેવો મસ્ત લાગે છે.
નથી. વિશાલને અમે કેટલી કેટલા દિવસથી અંજળ નહોતો તો ફાઇનલી અંજળ આવ્યો ને મને.
ફાઇનલી મળી ગયું. એમાં એમાં એવું થયું, મસ્ત ઊંઘ કરીને આરામ કરીને આવ્યા ને, આરવી હતી.
સાચી વાત છે. આરવી અત્યારે બધું સિલેક્શન હરખું થઈ ગયું.
મેં કેટલી વાર કીધું, મેં ત્રણ જણા જાય તો ખ્યાલ આવે.
વિશાલી કે કે ત્રણ હોય ને તો આપણે બે હોય ને તો સિલેક્શનમાં થોડું ઓલું થાય, ત્રણ હોય ને તો એ કે ત્રીજું હોય ને એ ફટનારું કહી દે કે ભાઈ એની બરાબર છે.
કન્ફ્યુઝન બહુ થતું
અને મારે એક તો વ્હાઈટ કલર લેવો નહોતો.
મારી સાથે ઓલવેઝ છે. ભાઈ હમણાં ગયો હતો ને શોપિંગ કરવા, ત્યાંથી મને વિડીયો કોલ કરે કે જોઈ લે કે કેવી રીતે છે,
એવું.
સાચી વાત છે.
એક કરતા બે વધારે એને બે કરતા.
અને આરવીનું સજેશન મને બહુ ગમ્યું હતું કાલનું.
હા
ગઈકાલ રાત્રે મેં એને ફોન કર્યો હતો તો એ કે તમે રેન્ટ ઉપર રહેવા દો, તમે ઘરનું વસાવી લ્યો.
હા હા, એ કેતી એવું જ થયું ને.
હા, એવું જ થયું.
મેં ક્યારે ઘરના લીધા નથી
કેમ કે છે ને મને એટલી ખબર છે, પાયલનું ફેમિલી મોટું છે, તમારે હજી નાનું છે, એટલે એને પ્રસંગ આવતા હોય ને તો તમારે કાંઈ નહીં તો ત્રણ દિવસના પ્રસંગમાં એકવાર તો એ તમારે પહેરવા કામ
હા, હજી મારે બધાય બાકી છે.
પાયલનું ફેમિલી કહે કે આ કુમાર એકને એક જ પહેરે એવું કે
આવે જ. અરે એવું નથી, ત્રણ દિવસનો પ્રસંગ હોય, ત્રણ દિવસ તો નવા નવા પહેરવા જ હોય, તો તમારે બે દિવસના લેવાના રે, એકમાં ચાલે.
એમની મારા મામા માસી પછી ફઈ.
હા, એટલે બધામાં અલગ અલગ હોય.
એ બધાના થઈ નો ગયા.
નહીં, બધાના બાકી જ છે હજી વિશાલ. હું અમે અમે ફઈના બાકી છે, મામામાં બધાય બાકી છે.
મામા માસી ફઈના બાકી બાકી ફઈના બાકી જ લગ્ન હજી.
હા, મામામાં તો હજી મારા ને ભૂમિના બેના જ થયા છે, હજી અમારા આઠ ભાંડડા બાકી છે.
ફઈના છોકરા છોકરીના બાકી હોય, ફઈના થઈ ગયા હોય.
હા, અરે ફઈના છોકરા છોકરીના મતલબ એમ કઝિન્સ મારા બધા બાકી છે એવું છે. તો જો મસ્ત સિલેક્શન થઈ ગયું, ડન થઈ ગયું છે.
આપણું સિલેક્ટ થઈ ગયું મસ્ત ને
બહુ બધી કુર્તાની વેરાયટીઝ છે નવરાત્રીમાં, હવે નો ટેન્શન. આ ભાઈને કેવું મારે રેન્ટ ઉપર આપી દેજો કુર્તા અમને
તો મળી જશે અહીંયા.
દસે દસ દી.
તો ઘણા ટાઈમથી જોયેલી પણ અહીંયા ક્યારે આવ્યા નતા.
હું બધાને લઈને આવું પણ મને એ દુકાન જ ધ્યાનમાં નહોતી આવતી.
આપણે દર્શક જીજુને લઈને આવ્યા હતા.
આ કર્યું તું એ મને નથી ખ્યાલ.
જીજુ અહીંયાથી જ સિલેક્ટ કર્યું છે ને. હા, એને ઘરનું લીધું છે.
એને ઘરનું લીધું જ ને, આપણે મેરેજમાં પહેર્યું હતું એ.
હમ આપણે મેરેજમાં કર્યું હતું ને.
એટલે મેં કીધું હું તમને મેં કીધું દુકાન લઈ જાઉં, મને દુકાન યાદ નથી, ઓલા નામ યાદ નથી પણ દુકાન યાદ છે.
જીજુ કહે કે મને ઘડીએ ઘડીએ પહેરવું ન ગમે, પણ આ એક જ વાર તમે પહેરવાના, પછી મૂકી દેવાના, પછી ક્યારે પહેરશો?
હાજી પછી તો કોકના લગ્ન આવે ત્યારે. તો મસ્ત સિલેક્શન થઈ ગયું, હવે નીકળીએ.
હા છે ક્યાં
મમરાની સુગંધ આવે છે પણ કિચન બેડે કરી નાખ્યું છે એકદમ ચકાચક અને ક્લીન.
મમરા? અચ્છા, મમ્મી મમરા ખાવાનું ના પાડે છે.
ચોરિયા એ હા, કારણ કે અત્યારે સ્પેશિયલ વિશાલ મેનુ આ જો અમે પાછળ હંતાડી દીધું છે ઢોકળાનું.
હા
એ હવારે જ પલાળી દીધું હતું આજે, કારણ કે દીદીને એને નાવાનું હતું એટલે મસ્ત આપણો ઘરનો.
હા, આપણે ઢોકળાના લોટનું બન્યું છે ને.
હા, અને અંદર નાખશું ભરપૂર બધું, મકાઈ, પાલક, કોથમીર, મરચા અને ઓલી ચટણી.
સરસ. મકાઈ અમે તો ક્યારના ગામમાં ગયા હતા એટલે ટાઈમ નહોતો કઈ ખાવાનો.
હું કીધું, મેં કીધું આ લોકો કંઈક નાસ્તો કરીને ન આવે ને તો હારું. મમ્મી કે ના પાડે જો, મેં કીધું નાસ્તો લગભગ તો નહીં કરે.
નાસ્તાનો ટાઈમ હોવો જોઈએ ને.
તો વિશાલ તમે મને ફોન કર્યો ને મારી નીંદર ઉડી, તમે મને ઓલો સંભળાવીને ગયા હતા ને એ કઈ મને ઘેન ચડ્યું હતું.
હવે તો ભૂખ લાગી છે.
અને વિશાલ સપનામાં નોકરી મને કેસર કેરી જ આવે, ખબર નહીં કેસર કેરી કેસર કેરી નોકરી
એટલે કેમ કેસર કેરી? આ પડ્યો જ છે રસ, બનાવીને ખાઈએ રાતે.
બનાવીને ખાઈ સિરિયસલી હો. અને ઊંઘ જ ન ઉડે, ઊંઘ જ ન ઉડે. મેં કીધું બહુ કેરી, બસ કેસર કેરી હતી અને મારે ખાવાની હતી, બસ એટલું.
એટલે હું જોતી હતી હું કેસર કેરીમાં તો
મને ખાવા નહોતી ત્યાં તમારો ફોન આવી ગયો.
લ્યો,
તો એટલે મેં કીધું એવી ઈચ્છા થઈ ગઈ મને કેસર કેરી ખાવાની કે મેંગો મેંગો જ્યુસ પીવડાવી દો.
સાંજે ખાઈ લેજે, સાંજે ખાઈ લેજે. સાંજે પાછું હુઈ જાય ને તું તો પાછું સપનું શરૂ કરીને ખાઈ લેજે.
ખાઈ લે છે. અને ફાઇનલી અમારે વિશાલ આઉટફિટ એ સિલેક્શન થઈ ગયું છે મસ્ત.
એવું બહુ મસ્ત.
અને અત્યારે ફિલહાલ છે ઢોકળાનો પ્રોગ્રામ, એટલે પપ્પાને જો મકાઈની બધું લેવા મોકલ્યા છે, મકાઈની બધું લઈને આવે એટલે ઢોકળાનું ચાલુ કરીએ ધીમું ધીમું, બહુ મજા આવશે તમને ખાવાની.
ઓકે, હા
અને જે જે લોકોને ઢોકળા માટે અને હાંડવા માટે, ઈડલી માટે અગિયારસનો લોટ, ઝાર બાજરીનો લોટ, બધા જ જાતના લોટ આપણી પાસે અવેલેબલ છે. પ્લસ આપણું ફરસાણ અવેલેબલ છે, ટમેટાની વેફર, ચોખાની વેફર, મમરી, ઘઉંના પાપડ, ચોખાના પાપડ, ત્યાર પછી બધી જાતની આપણી પૂરીઓ, બધું જ અવેલેબલ છે. તો જે જે લોકોને લોટ રિલેટેડ, એ જ લોટના આપણે અત્યારે ઢોકળા બનાવવાના છે અને એ જ લોટ તમને ફ્રેશે ફ્રેશ અમે લોકો મોકલવાના હોઈએ. તો જે જે લોકોને ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. તો ચાલો ફિલહાલ હવે અમે અમારી તૈયારી શરૂ કરીએ, એટલે તમને જલ્દી પેટ થોડુંક વાર બહાર બેસો.
અમે થોડીક વાર બહાર બેસી. શું પ્લાનિંગ છે ભાઈ અત્યારે? ઢોકળા?
પ્લાનિંગ તો છે ઢોકળા, જેમ તમને મેં કીધું હતું એ પ્રમાણે, પણ એની હારોહાર પાછા મિક્સ વેજીટેબલ બધું નાખીને આપણે બનાવશું ને.
હા હા, એટલે આ શું છે?
આજ તો વિશાલ થોડું, હા થોડું આપણે લેટ થઈ ગયું.
પાલક.
મારે તમને લોકોને વહેલા કહેવાનું હતું તો આપણે ડોડાના દાણા નાખત, પણ થોડું તમે લોકો વધારે આગળ નીકળી ગયા હતા, એટલે ત્યાં ઠેઠ તો પછી પાછા ન જાઓ,
હા, એ માર્કેટ દૂર હતું એટલે પછી કઈ મેળ ન આવ્યો.
એટલે જ ને.
પાલક ને કોથમીર ને બધું નાખીને મસ્ત.
વિશાલ, આપણે ડેકોરેશન તો ફિક્સ થઈ ગયું છે, પણ સોફો કેવા કલરનો ફિક્સ કરવાનો જ ને તો હા, એ કે કે તમને જેવો વ્હાઈટ છે, પછી પિંક હોય, ઓરેન્જ હોય, ઘણા બધા સોફા છે.
હા હા, એ સિલેક્ટ કરવા જવાનું છે ને આપણે.
એટલે ડેકોરેશન અકોર્ડિંગ આપણે મને તમને ઓફ વ્હાઈટ જ મેચ થાય, કારણ કે તમારું આઉટફિટ એ રીતનું છે, મારું આઉટફિટ એ રીતનું છે.
હા હા, એ તો આપણે જશું, રૂબરૂ સિલેક્ટ કરશું, બરોબર ને?
હા હા, તો એ રીતે આપણે કરશું.
હા,
એટલે કાલ પ્રમદી તમે જ્યારે નવરા થાવ સેટરડે સન્ડે, ત્યારે આપણે ફ્રી થઈ.
ત્યારે જઈ આવી. બાકી તો ફાઇનલ ઓર્ડર આપી દીધો ને, હવે કઈ રહ્યું નથી ને?
કાંઈ નહીં હો વિશુ, બધુંય કમ્પ્લીટ.
હા, મસ્ત બધું થઈ ગયું.
હવે પણ હવે દિવસોની ક્યાં જાજી વાર રે વિશાલ, એટલે એવું છે.
હા,
તો જો ભૂખ લાગી છે મસ્ત. વિશાલ, નીંદર કેમ પૂરી નહીં થતી હોય?
કઈ નહીં, સાંજે થઈ જાય. સાંજે થોડીક વહેલી સુઈ જાય ને તું, એટલે ઊંઘ પૂરી થઈ જાય.
શું થયું મારા ભાઈને?
એ કે ઊંઘ કેમ પૂરી નથી થતી કે એમ.
એ એવું થાય પણ
ભાઈ
ખબર નહીં મને.
તું સુવા નહીં દેતો હોય.
ના ના, એ બપોરે હોય ને તો હું ત્યાં હોય જ નહીં, કારણ કે હું ત્યાં હોય તો મને ઊંઘ આવે નહીં કઈ.
ના, ઈ બિચારો ડિસ્ટર્બ જ ન કરે
એટલે
તે.
અમે ભાઈ બેન સરખા છે પાયલ, હું એવું જ
સાચી વાત છે,
એટલે હું બહાર ખાટે ફોન જોતો હોય, સૂતો હતો ને આ
છું.
તો
અંદર સૂતી હોય.
એ અંદર સુતી હોય.
હા,
ડિસ્ટર્બ નથી કરતા મારા વિશાલ, એમાં ના નહીં હો.
એટલે મારો ભાઈ છે મારો,
તો એ
આમ હીરો છે અમારે, અમારા ઘરના.
ખબર હોય ને મને હીરો.
તો અત્યારે જો વિશાલ કોથમરી હકીકત છે
નહીં, ખોટી તારીફ નથી કરતા, હકીકત છે,
સાચી વાત છે.
હો,
હા
રિયાલિટી છે જે કહીએ છે અમે.
એ વાત મારે હા પાડવી પડે.
હા,
અને ધ્યાન બધા Subscriber ઓને ખબર જ હશે કે ભાઈ વિશાલ જેટલું ધ્યાન તો મારું કોઈ નથી રાખતું.
અને હું સૂતો હોય તો ઈ પૂછ, હવે પૂછ.
વાલી વાલી આમ થોડીક તો કરવી પડે ને,
હું સવારે ઉઠતો હોય તો મને ઉઠાડે, તો
હે હા હા,
ઉઠાડવા તો પડે ને, મને મોડું થાય
આ માથા ઉપર હાથ ફેરવે, આમ હાથ ફેરવે તો ઉઠી જાય આપણે, ઊંઘ ન આવે પછી.
પણ એને ટેન્શન હોય ને કે કામે જવાનું હોય, પછી તું શું કરે, પછી લેટ થઈ જાય.
તો આમ વાલ કરો. તમને વાલ ન કરી તો કોને વાલ કરીએ?
કકડાટ કર્યો છે પણ બે ભાણકી.
કકળાટ બે બે
હું છે તારે, હું છે સમજો.
હવે સુવાની તૈયારી છે.
થઈ ગઈ વિશાલ, ફૂલ આમ ફૂલી છોકરી થઈ ગઈ છે હવે, કારણ કે
હા,
અને સવારની એટલું
હવારની રમે.
અહીં જો કોથમીર ફ્રેશ આવી ગઈ છે. બધું મસ્ત પેલા વેજીટેબલ કટિંગ કરી નાખીએ.
મને તો ઓલો પેલા ત્રોફો લાગ્યો, ઓલો પેડો નહીં ત્રોફો, પછી જોયું ને તો આ તો દૂધી છે.
દૂધી છે, બધું નાખશે ને ખમણી ખમણીને, એટલે મિક્સ વેજીટેબલ બહુ મજા આવશે.
હા,
તો ચાલો બને એટલે તમને બોલાવે.
ઓકે ઓકે.
આપણે ઢોકળાની ગરમા ગરમ પ્લેટો ઉતરવા માંડી છે, મસ્ત ફ્લફી.
અમે વાટે જોઈએ છે,
અને અહીંયા મમ્મી ને વિશાલ
અમે વાટે જોઈએ છે એવું મમ્મી.
ખાલી થઈ ગઈ.
ખાલી થઈ ગઈ પ્લેટ, કારણ કે બહુ મજા આવશે. અને જો અમારે કટિંગ એ થવા માંડ્યું છે ધીમું ધીમું. ચાલો બીજી પ્લેટો અહીંયા ચડવા માંડી છે, તો ગરમા ગરમ જે બેસી જાય, પછી જેને વઘારેલ ખાવો હોય એ વઘારીને ખાશે, પણ આ ગરમા ગરમ મજા આવે એટલે.
મારા વઘારેલા જ ખાવા હતા, ગરમ ગરમ જોઈએ ને તો ખાવા મળે, વઘારેલા નહીં હાલે હવે.
હા, તો હાલો અત્યારે મસ્ત પેલા કટિંગ કરી લઈએ.